જે આપણે બનાવવાનું છે હોટલ સ્ટાઇલ ટમેટો સૂપ. તો એના માટે અહીંયા ટમેટાં લઈ લીધા છે. ત્યારબાદ આપણે એક કુકર લેવાનું છે, કુકરમાં ઘી ગરમ મૂકવાનું છે. ત્યારબાદ બધા ખડા મસાલા એટલે કે તજ, લવિંગ અને તીખા નાખવાના છે. ત્યારબાદ ડુંગળી, લસણ અને મરચું નાખી સારી રીતે ફ્રાય કરી લેવાના છે. ત્યારબાદ કાપેલા ટમેટાં એડ કરવાના છે અને સારી રીતે મિક્સ કર્યા પછી એમાં આપણે પાણી એડ કરવાનું છે, જરૂરિયાત મુજબ મીઠું, ત્યારબાદ ખાંડ અને બે સીટી વગાડી લેવાની છે. ત્યારબાદ ટોસનો આ રીતે ભૂકો કરી અને નાખી અને બ્લેન્ડર ફેરવી અને ગાળી લેવાનું છે. ત્યારબાદ એને સારી રીતે ઉકાળવાનું છે અને આની ફૂલ રેસીપી જોવી હોય તો નીચે લિંક આપી છે, ત્યાં જઈ અને જોઈ લેવી. ત્યારબાદ એમાં ટમેટો કેચઅપ એડ કરવો. સારી રીતે ગરમ થાય એટલે ઘી રેડવું. ઘી થઈ જાય એટલે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી દેશું. દૂધ ઉપરની જે મલાઈ નીકળી હોય એનાથી ગાર્નિશ કરી અને સૂપને સર્વ કરશું. તો આજની રેસીપી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો. મળશું આવી જ શોર્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.